તો હેલો પબ્લિક, કેમ છો બધા? મજા મજામાં છો? તો જય દ્વારકાધીશ, જય માતા. ફરી વાર અમારા નનકુડા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. એ નનકો વીડિયો નથી, મોટો વીડિયો છે. હા કીધે ગટી, હા કીધે મારી દીકો, હા એમ બોલતો ખરી અહીંયા.
હાય.
આમ તો જરીક આમ તમારા ગટ્ટીબેન બોલ્યા છે, એટલે કે પૂર્વશીબેન. ને આપણે આવેલા છે યાર, હા રાતને આપણે બાર વાગે આવ્યા હતા ને કાનજીભાઈની વાડી, એટલે કે આપણી વાડીએ. ને આમ ફરી વાર આવેલા છે, કેમ કે ને માંડ્યું બાંડ્યું ભરવાની હતી યાર. તો માંડવીને એવું તો રાતનું ભરી લીધું છે, રાતનું એટલે કે સાંજે. ને અત્યારે પાછું આપણે જવાનું છે એ ઘરે, એટલે કે દયાલ. તો ગટીબેન કંઈક બોલે ને અહીંયા ને આ અહીંયા હે ને હમણાં નહીં પણ બહુ જાવ પછી તમને બતાવું યાર, કેમ કે એમાં હે ને પેલા ઓડકાર કાલે મસ્ત મજાનું યાર, મજા આવી ગઈ. ને અહીંયા છે ને મૂળા છે, એ તમને પછી બધું બતાવી. આ આપણી ડુંગળી છે યાર, લાડવતી ડુંગળી છે. ને અત્યારે છે હું ને અમારે પૂર્વશીબેન છે ને ભાજી તોડવા જઈ મેથીની, બોલે તો મેથી. ને અહીંયા જો આ આમાં તમને શું કહેવાય, આ દેખાય છે આસો આસો વરસાદ જેવું હોય ને, ઓલે લેન ને આવતી ફુવારા, ઝીણા ફુવારા, તો આમાં પાવાનું ચાલુ છે, કેમ કે છે ને આમાં કરવાની છે તૈલ આપણે. તો જો આ ફુવારા બોવારા મસ્ત મજાના થાય છે. કેમ એ પણ ઠેઠ સુધી થયું, આમ ઠેઠ ઓલા હેઠા સુધી. અહીંયા થોડીક બધા તૂટી ગયેલ લાગે તેવું છે બધું. હું ને અમારું પુરુષ બેન છે ને જઈ મેથી તોડવા યાર. તો કન્ટિન્યુ વિડીયોમાં બને રહેજો ને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી દો, લાઈક કરી દેજો, લાઈક કરી દેજો કે
નતા દીધું.
અહીંયા સબસ્ક્રાઈબ કરી દેજો કે હા સબસ્ક્રાઈબ કરી દેજો હવે મારા વાલા.
સફાઈ.
આમાં છે ને આપણે બે ત્રણ વીઘાનું શું કહેવાય, કાંજી કહેવાય ને કાંજી. તો કાંજી આમાં જો છાંટેલું બે એટલે કે વાવેલું છે, તો મસ્ત હોય ને એ ઉગી ગઈ, બહુ મસ્ત મસ્ત ઉગી ગઈ, મસ્ત એટલે મસ્ત યાર. અમે જો અહીંયા ને અહીં ટ્રેક્ટર ઊભું હોય કે એટલે કડકા પડી જાય, એટલે બાકી જો લીલું ઘાસ થઈ જાય થોડાક દીમાં તો આમ આખે આખું એટલે મતલબ જે વાવેલું છે ને બધું લીલું ઘાસ થઈ જાય, થઈ જાય ઘટી. હા કે નહીં? અહીંયા અહીં તો ટપકના પીડલા હકલેલા પીડા. આપણે છે ને જવાનું છે ઓલા ખૂણે ઠેઠ, બહુ એટલે બહુ આગું છે યાર. એક તો મારે ગટી બેન કાંકમાં ને એમાં હલાય હોય નહીં, કરવું તો કરવું હું યાર, જવું તો જવું ક્યાં યાર.
કમ દો બતાય.
આ સરખો હોય જો ટપક હકલવાનું. તો મારા વાલા અમે છે ને પસી ગયા છીએ આ મેથી ને એમાં ને પુરુષી બેન છે ને આ મેથીની અંદર જાતા બોલો તો જવાય કે ન જવાય? જરીક તમે કમેન્ટમાં કહેજો, મેથી ભાંગી જાય કે ભાંગી જાય ગટી મેથી તો જવાય એમાં?
હમ હમ હમ
ન જવાય કે મેથી ભાંગી જાય કે તો.
મેં
ને અહીંયા મારા ભાભી ને તોડે છે મેથી મસ્ત મજાની. ને
મેથીના થેપલા ખાવા આવજો બધા.
હા મેથીના થેપલા કડવા ન લાગે તો.
કડવા ન લાગે.
કુણી કુણી છે.
હજી તો કુણી આવે ને હિંગુ કે ફૂલ બુલ કઈ એવું નથી, એટલે ને મજા આવે ખાવાની, થેપલા કરીને ભાજી કરીને મજા આવે. આપણને તો કંઈ મજા ન આવે, પણ મારા બાને હે ને એને માટે લઈ જવાની છે આપણે. તો થોડી ઘણી ખૂટી લઈએ આપણે ફટાફટ. આપણે ખૂટાવા લાગીએ એટલે ને કાંઈ કા ખૂટાઈ જાય. કાંઈ એમ કરવું ને તો તો ખૂટાવા લાગી ગઈ. હાસુ હાસુ કે ખોટું કે? હાય કીધે, હાય તો કે બધા
હાય.
મેથી ખાવા આવજો કે
મેથી ખાવા આડો, મજા છે.
મજા આવશે કે
અમારે ભજીયા બનાવવાના છે એમ.
ભૈયા
બનાવવાના હે મારે કે ભજીયા બનાવવાને, થેપલા બનાવવાને ભાઈ, થેપલા ખાવા આવજો કે.
હું બનાવ શેપા
હાલો તો હાલો તો બને રહેજો વીડિયો.
ના જાવ મને.
અમારે ગટ્ટી બેન જો તા છેડે પાળે પાળે માથે આ ઢાળ હે તો આ ઢાળ હે ને ગદી દેવા હે તોય છેડે તો આમ શું કરાય તું? શું છે ઈ?
બાપા આયો આયો
આ મિત્રો શું છે તમે કમેન્ટમાં કીધું, આનું શું કહેવાય? અને જો કાળા કાળામાં વસ્તુ નીકળે તો શું છે ઈ?
આયો બાપા.
આ આ શું છે જરીક તમે કમેન્ટમાં કીધું ને. આમાં લાટ બધા તો વહેલા જો આમ તો લઈ ચાલો કે બેન ટંબુ કઈ ઠીક. હા મારા વાલા અહીંયા મારા પુરુષ બેન આખે આખો મૂળો ખેંચી લીધો. બોલો આ મૂળા મસ્ત મને મોટા થઈ ગયા ખવાય આવે ને. આ ગાજર છે, એ પુરુષ બેન જો આખો મૂળો ખેંચી લીધો. આમ ગાજર છે પણ ગાજર હજી ઓલરેડી ખવાય હવે ખ્યા નહીં ને બીટ ને એવું બધું છે. અહીંયા જો મૂળા ખવાય થઈ ગયા, ગઢા થઈ જાય.
આના આથણા બહુ મસ્ત થાય, એને ખાવાય લીધા તો.
પાંદડાના પાંદડા ને હાથના બહુ મસ્ત મના થાય. કોઈ ખાધા હોય તો કોમેન્ટમાં કહેજો. ને આમાં ડુંગળી થોડીક એ લઈ જાવે ને લઈ લે આપણે. આ લસણ છે, આ બધું લસણ છે, મેથી લાડ બધું છે, રીંગણી રોપ છે, મીંદડા બીંદડા આટા માર્યા તાજા ગટે. ના બટેટા જ છે, તો બટેટા કદાચ થઈ ગયા છે નાના નાના
હા, એક કાઢ્યું હોય તો એનું બહાર નીકળી ગયું ને તે.
કાઢ્યું હોય છે એમ કે.
એને હવે નહીં ફેંકવો એટલા બસ
તો હલો આપણે ફટાફટ રાવ દે હવે. આમ તો એટલે મારે પુરુષ બેન તો મૂળા ખાઈ થાય, માણા નાનો ને કામ મોટું કરે એવું છે. તો હાલો આપણે ફટાફટ એને બધું ઠેલે બેલે પેકિંગ કરી દઈએ ને.
રતાળું ખોદવાના.